નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કારેલીબાગ ખાતે આઈસર એક્ટિવાને અડફેટે લેતા સગીરાનું મૃત્યુ થયું. કારેલીબાગમાં આઈસરે એક્ટિવાને અડફેટે લેતા સગીરાનું મૃત્યુ નીપજ્યું. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં એક્ટિવા ઉપર જઈ રહેલી વિદ્યાર્થીનીને પૂરપાટ ઝડપે જઈ રહેલી આઈસર ટ્રકે ટક્કર મારતા ધોરણ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું મૃત્યુ થયું. ચાર રસ્તા પરની અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં દેખાઈ રહ્યું છે કે ટર્ન લઈ રહેલી એક્ટિવા ચાલક વિદ્યાર્થીનીને પાછળથી આવતી ટ્રકના ચાલકે અડફેટે લીધી. વિદ્યાર્થીનીને સારવાર મળે તે પહેલા જ વિદ્યાર્થીનીનું મૃત્યુ થયું હતું. આ મામલે કારેલીબાગ પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. મૃતક કેયા પટેલને તાજેતરમાં જ અમેરિકાના દસ વર્ષના વિઝા મળ્યા હતા અને તે મહિનામાં જ અમેરિકા જવાની હતી. તાજેતરમાં જ તે વિઝાના કામ માટે દિલ્હી પણ ગઈ હતી. જોકે અમેરિકા જાય તે પહેલા જ અકસ્માતમાં તેણે પોતાનો જીવ ગુમાવ્યો.
ગઈ તારીખ અગિયાર આઠના રોજ સાંજે સાડા પાંચના અરસામાં એક આઈસર ગાડી છે, પાણીની ટાંકીથી અમિતનગર રોડ ઉપર જાય છે. તે દરમિયાન ક્લીનર સાઈડમાં એક એક્ટિવા ચાલક બે બહેનો છે, કેયાન છે અને ઝાંસી છે, માસીની દીકરી છે પટેલ. તેઓ જ્યારે પોતે ટર્ન લઈને આગળ વધવા જાય છે ત્યારે આઈસર એને ટક્કર મારે છે અને માથામાં અને પગમાં ઈજા થવાથી તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવે છે. હોસ્પિટલની સારવાર દરમિયાન જે દીકરી કેયા નામની છે તે એક્સપાયર થઈ જાય છે. આ આ કેસ બાબતે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફેટલ મુજબ બીએનએસની કલમ બસો એક્યાસી ને એકસો પચીસ એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, ખાસ કરીને જાહેરનામાનો ભંગ કરીને પ્રવેશતા વાહન, પાંચ વાગે ઘટના બની છે એટલે જાહેરનામાનું ઉલ્લંઘન છે, આના માટે શું કાર્યવાહી?
હા, આ આઈસર જે ગાડી છે પોતે સિટીમાં કોઈ જગ્યાએ પોતાનો માલ ખાલી કરીને જતી હતી. તે દરમિયાન આ બાબતે અમારી ટ્રાફિક બ્રાન્ચ પોલીસ સ્ટેશન અવારનવાર ચેકિંગ કરવામાં આવે છે અને આવા ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા. ખાસ કરીને મારે એ બાબત કેવી છે કે આ કેસમાં કદાચ જો ચાલક બેન છે એ હેલ્મેટ પહેર્યું હોત તો કદાચ બચવાના ચાન્સીસ ખૂબ વધારે હતા, કારણ કે જે ઈજા થઈ છે માથામાં હેમરેજ થવાથી પ્રોબેબલી એનું ડેથ થવાનું શક્યતા વધારે છે.